પાટણ શહેરમાં ઠેર ઠેકાણે વિવિધ વોર્ડ વિસ્તારમાં ભૂગર્ભ ગટરો ઉભરાવાનો સિલસિલો યથાવત રહ્યો છે ત્યારે ભૂગર્ભ ગટર ઉભરાવાની વાત કરવા જઈએ તો પાટણ શહેરના સાલવીવાડા વિસ્તારમાં આવેલ ઠાકોરવાસ અને ભીલવાસમાં છેલ્લા બે માસથી ભૂગર્ભ ગટરો ઉભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે આ ઠાકોરવાસ અને ભીલવાસ ભૂગર્ભ ગટરો ઉભરાવાના કારણે ગંદકી અને બદબૂતી ખતખદી રહ્યા છે જેના કારણે આ ઠાકોરવાસ અને ભીલવાસમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત ને નકારી શકાય તેમ હોય તેવા ભૂગર્ભ ગટર ઉભરાવાના કેમેરામાં કેદ થયા છે ત્યારે આ સંદર્ભે પાટણ શહેરના સાલવીવાડા વિસ્તારમાં આવેલ ઠાકોરવાસ અને બિલવાસના સ્થાનિક રહીશો દ્વારા અવારનવાર વારંવાર પાટણ નગરપાલિકાના સત્તાધીશોને લેખિત અને મૌખિકમાં રજૂઆતો કરવા છતાં છેલ્લા બે માસથી કોઈ નિરાકરણ પાટણ નગરપાલિકા દ્વારા લાવવામાં આવ્યું નથી જેના કારણે અહીંના સ્થાનિકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે મળતી માહિતી અનુસાર પાટણ શહેરના સાલવેવાડા વિસ્તારમાં આવેલ ઠાકોરવાસ અને બિલવાસના સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર જ્યારે ચૂંટણી આવે છે ત્યારે વોટ લેવા પાટણ નગરપાલિકાના સત્તાધીશો આજીજી કરવા આવે છે અને અમારી પાસેથી વોટ લઈ જાય છે અને જીતીને આવ્યા પછી અમારા ઠાકોરવાસ અને ભીલવાસની સમસ્યાનું કોઈપણ પ્રકારનું નિવારણ લાવતા નથી ત્યારે આ બાબતને પાટણ નગરપાલિકાના સત્તાધીશો ગંભીરતાપૂર્વક નોંધ લઈ પાટણ શહેરના સાલવીવાડા વિસ્તારના ઠાકોરવાસ અને ભીલવાસના સ્થાનિક રહીશોની અને ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પાલિકા તાત્કાલિક અસરથી કામગીરીનો આરંભ કરે તેવી ઠાકોરવાસ અને ભીલવાસના સ્થાનિક રહીશોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે